Synergy Institute, to be the best, floor one and two, Rashi apartment, opposite Swami Vivekanand Circle, Juna Thana, Navsari. Craft Window Solutions, તેત્રીસ A B, Satyamnagar society, Kabilpor grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી શહેરી બસ સેવાના ડ્રાઈવરોની એક દિવસીય હડતાલ, ત્રણ મહિનાનો પગાર થયેલો જમા, બસ સેવા પુનઃ કાર્યરત. વન પર્યાવરણ મંત્રીના હસ્તે સાધનોથી સજ્જ વન્ય પ્રાણી સારવાર કેન્દ્રનું થયેલું લોકાર્પણ. મહિલા દિન પ્રસંગે નવસારીમાં વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ મેળવેલ મહિલાઓનું થયેલું સન્માન. બ્રહ્મકુમારીઝ દ્વારા મનાવાયેલી અઠ્યાસીમી શિવ જયંતિ, અઠ્યાસી શિવ ધ્વજારોહણ અને અઠ્યાસી જ્ઞાનદીપનું થયેલું પ્રાગટ્ય. નવસારી વિજલપોર નગરપાલિકા સંચાલિત શહેરી બસ સેવા વિવાદોના વંટોળમાં ફસાઈ છે. બસના ડ્રાઈવરો અને કંડક્ટરોને ત્રણ મહિનાથી પગાર નહીં ચૂકવાતા એક દિવસ માટે બસ સેવા બંધ થઈ હતી. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા છેલ્લા પાંચ વર્ષથી શહેરી બસ સેવાનો પ્રારંભ કર્યો હતો, પરંતુ આ બસ સેવા વારંવાર વિવાદમાં ફસાતી જાય છે. પાલિકા દ્વારા એક એજન્સીને બસ સેવા સંચાલક કરવાનો પરવાનો આપવામાં આવ્યો છે. મુસાફરોને ઓછા ભાડામાં મુસાફરી કરવાનો લાભ મળે તે હેતુથી પાલિકા દ્વારા આ બસ સેવા શરૂ કરી હતી, પરંતુ બસ સેવાની એજન્સી તેના ડ્રાઈવરો અને કંડક્ટરોને પગાર ચૂકવવામાં અખાડા કરે છે. ગુરુવારે સવારથી જ બસના ડ્રાઈવરો અને કંડક્ટરો હડતાળ ઉપર ઉતરી ગયા હતા. સિટી બસના પૈડા થંભી ગયા, મુસાફરો અટવાઈ પડ્યા હતા. શહેરમાં ભારે ઉહાપો થતાં ગુરુવારે જ બપોર બાદ તમામ ડ્રાઈવરો કંડક્ટરના બેંક ખાતામાં પગાર જમા થઈ ગયો અને બસના ડ્રાઈવરોએ હડતાલ સમેટી લીધી હતી. એજન્સીને બસ ડ્રાઈવરો વારંવાર રજૂઆતો કરતા હતા, પરંતુ પાલિકા દ્વારા એજન્સીને બિલ નહીં ચૂકવાતા ડ્રાઈવરોનો પગાર અટકાવી દેવામાં આવ્યો. પાલિકા બિલનું ચૂકવણું કરતી નથી એ પ્રકારનું રટણ કરવામાં આવ્યું હતું.
એક દિવસની બસ સેવા બંધ કરતા તમામ ડ્રાઈવરોનો પગાર ચૂકવવામાં આવ્યો છે અને ફરીથી બસ સેવા શરૂ થઈ ગઈ છે. ડાંગ વન વિભાગ દ્વારા વાંસદા નેશનલ પાર્કમાં વાઇલ્ડ રેસ્ક્યુ વાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વન અને પર્યાવરણ મંત્રીના હસ્તે સાધનોથી સજ્જ વન્ય પ્રાણી સારવાર કેન્દ્રનું લોકાર્પણ થયું હતું. દક્ષિણ ડાંગ વિભાગ હસ્તકના વાંસદા નેશનલ પાર્ક ખાતે વન અને પર્યાવરણ વિભાગ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે વન્ય પ્રાણી સારવાર કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વાંસદા નેશનલ પાર્કમાં પ્રથમવાર વન્ય પ્રાણી સારવાર કેન્દ્ર શરૂ થતાં પ્રાણી અને પશુઓની સારવાર ઝડપથી થશે. દીપડા જેવા પ્રાણીઓને રેસ્ક્યુ કરવા માટે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ વાન શરૂ કરવામાં આવી છે. ગુજરાતમાં પ્રથમવાર હાઇડ્રોલિક સિસ્ટમની વાન ઉપલબ્ધ થઈ છે. નવસારી, વલસાડ, તાપી, નર્મદા તેમજ ડાંગ જિલ્લાના જંગલમાંથી વન્ય પ્રાણીઓને રેસ્ક્યુ કરી વાંસદા નેશનલ પાર્કના નવતાડ ખાતેના વન્ય પ્રાણી સારવાર કેન્દ્રમાં સારવાર અર્થે લાવવામાં આવશે. અહીં ઘવાયેલા પશુઓ તેમજ પ્રાણીઓને પ્રાથમિક આરોગ્ય સારવાર પૂરી પાડવામાં આવશે. આ પ્રસંગે ડાંગના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક વિજય પટેલ, જિલ્લા પંચાયત ડાંગના પ્રમુખ નિર્મળાબેન ગાઈન, તાલુકા પંચાયત વઘઈના પ્રમુખ ચંદર ગાવિત તેમજ વન અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વાંસદા વઘઈ ખાતે રેસ્ક્યુ સેન્ટરનું આજે લોકાર્પણ કર્યું છે. જંગલી જાનવરો જે હોય છે, પક્ષીઓથી લઈને તમામ પ્રકારના જંગલની અંદર એને ઈજાઓ થતી હોય છે, ત્યારે ગુજરાતના પાવાગઢથી લઈને અલગ અલગ સ્થળે એને મોકલવામાં આવે છે. અહીંયા રેસ્ક્યુ માટે, એની સારવાર માટેનું કોઈ સેન્ટર હતું નહીં. સૌ પ્રથમવાર આ ડાંગ જિલ્લાની અંદર આ વઘઈ ખાતે આજે અમે રેસ્ક્યુ સેન્ટરનું ઓપનિંગ કર્યું છે. એટલે હવે પછીથી કંઈ પણ જંગલી જાનવરોને નુકસાન થાય, કંઈ ઈજા થાય, તો એની સારવાર અહીંયા તાત્કાલિક એમને મળી રહેશે અને એને જીવ પણ બચી શકશે. સાથે સાથે આપણે જોયું છે કે આજે એક હાઇડ્રોલિક વાન, જેના થકી કાંઈક દીપડો પકડાયો હોય તો તાત્કાલિક એને વધારે માણસની જરૂર ના પડે, ઓછા માણસોથી એ દીપડાને લઈ આવે, એના માટે એક હાઇડ્રોલિક વાન પણ સૌ પ્રથમ ગુજરાતની પ્રથમ વાન કે જેમાં ઓછા માણસોથી પણ વાન લઈને આ દીપડાને રેસ્ક્યુ કરી શકે છે. એના માટે આજે વઘઈ જિલ્લાની અંદર, તાપી ડાંગ જિલ્લાની અંદર અમે આ ઓપનિંગ પણ કર્યું છે અને લોકો માટે અર્પણ કર્યું છે. આવનારા દિવસોની અંદર કોઈ વન્ય જીવને કંઈ ઈજા ના થાય અને ઈજા થઈ હોય તો તાત્કાલિક સારવાર મળે અને જીવ બચી શકે, એના માટે આ કામ લાગશે.
નવસારી રોટરી ક્લબ દ્વારા વિશ્વ મહિલા દિવસ પ્રસંગે વિવિધ ક્ષેત્રમાં સફળતા મેળવનારી પંદર જેટલી મહિલાઓનું બહુમાન કરવામાં આવ્યું હતું.
આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસ. આ પ્રસંગે નવસારી રોટરી ક્લબ દ્વારા નવસારીમાં રહેતી અને સમાજમાં પોતાની આગવી ઓળખ પ્રસ્થાપિત કરનારી મહિલાઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું. નારી તું નારાયણી, નારી તું શક્તિરૂપાના સૂત્ર સાથે નવસારીની પંદર જેટલી મહિલાઓની સિદ્ધિને બિરદાવવામાં આવી હતી. આ સન્માન સમારોહમાં ત્રણ મહિલા ડોક્ટરો, સખી મંડળની બહેનો, સમાજ સેવા ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનારી મહિલાઓનો સમાવેશ થાય છે. નવસારી ઇનરવ્હીલ ક્લબના ડોક્ટર તેજલ દેસાઈને અભિવાદિત કરવામાં આવ્યા. સ્નેહા પટેલ કે જેમણે બેકરી પ્રોડક્ટ ઉદ્યોગમાં સફળતા હાંસલ કરી, અલ્પાબેન પટેલ સખી મંડળ, સારિકા નાયક, રીટા દેસાઈ, માધવી શાહ, ડોક્ટર આશા ગોહિલ, અંકિતા દેસાઈ, ડોક્ટર હિના વૈદ્ય, અનિતા છાજેડ, ચિતાલી પાઠક, રામેશ્વરી મહલા, દીપ્તિ દેસાઈ, શારદા પટેલ તેમજ છેવાડાના સમાજમાંથી આવતી રૂપાબેન દેવી પૂજક કે જેમણે સખી મંડળ દ્વારા સ્વરોજગાર મેળવી અન્ય મહિલાઓને પણ રોજગારી આપી છે, તેમનું અભિવાદન પણ થયું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, રોટરી ક્લબના પ્રમુખ પિંકલબા દેસાઈ, ક્રીના વશી ઉપસ્થિત રહ્યા હતા.
મંડળનું આવ્યું ત્યારે અમને સમજણ બી નહીં હતી કે કેવી રીતના કરવાનું, કે કેવી રીતના ચલાવવું પડશે. તો અમને સંતોષબેન, પછી ધર્મિષ્ઠાબેન, એ લોકોએ કીધું કે તમે એક ફેરા પગલું તો ભરો, અમે તમારી સાથે છીએ, તમને બધું સમજાવશું, તમને આગળ લઈ જશું. પછી જ્યારે એમનો સપોર્ટ મળ્યો તો અમને બેંકમાં બી પહેલાં નહીં આવડતું કે બેંકમાં કેવી રીતના મેં પૈસા ભરીશ, કેવી રીતના મેં કાઢીશ, કોઈ ખીજવા હે, કોઈ બોલે હે, પહેલાં તો મને એવું જ લાગ્યું, નવું નવું એટલે ખબર નહીં પડે. પછી સંતોષબેન આયા, ધર્મિષ્ઠાબેન આયા, એ લોકોએ અમને પૈસા નાખતા શીખવાડ્યા, પછી પાછા કાઢવાના કેવા, ફેરવાના કેવા, એ રીતના એ લોકોએ અમને સમજણ આપ્યું. પછી ગ્રુપમાં પેલા રજિસ્ટર લખવાનું શીખવાડ્યું. એટલે આભાર તો એમનો છે કે અમને આટલા લગી લાયા છે અમને.
પ્રજાપિતા બ્રહ્મકુમારી વિદ્યાલય નવસારી દ્વારા અઠ્યાસીમી ત્રિમૂર્તિ શિવજયંતિ મહોત્સવ મનાવવામાં આવ્યો હતો. મહાશિવરાત્રી પ્રસંગે અઠ્યાસી શિવ ધ્વજારોહણ અને અઠ્યાસી જ્ઞાનદીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય નવસારીના કેન્દ્ર દ્વારા મહાશિવરાત્રી પ્રસંગે અઠ્યાસીમી ત્રિમૂર્તિ શિવ જયંતિ મનાવવામાં આવી હતી. ઓગણીસો સાડત્રીસથી પ્રજાપિતા દ્વારા શિવનું અવતરણ થયું છે, જેના અઠ્યાસી વર્ષ પૂર્ણ થયા છે. આ નવસર્જન અને નવસિંચનના ભગીરથ કાર્યને અઠ્યાસી વર્ષ થયા છે, જે નિમિત્તે બ્રહ્મકુમારી વિદ્યાલય નવસારી દ્વારા અઠ્યાસીમી ત્રિમૂર્તિ શિવજયંતિ મહોત્સવ ભક્તિભાવભર્યા માહોલમાં મનાવવામાં આવ્યો હતો. મહાશિવરાત્રી પ્રસંગે અઠ્યાસી શિવ ધ્વજારોહણ અને અઠ્યાસી જ્ઞાનદીપ પ્રગટાવવામાં આવ્યા હતા. નવસારીના લુન્સીકુઈ મેદાનમાં યોજાયેલા શિવ જયંતિ મહોત્સવમાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈ, પાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈના હસ્તે શિવ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. અઠ્યાસી શિવ ધ્વજારોહણ અને અઠ્યાસી જ્ઞાનદીપ પ્રજ્વલિત કરવામાં આવ્યા, જે સ્વસ્તિક આકારમાં હતા. આ પ્રસંગે બ્રહ્મકુમારી ગીતાબેન દ્વારા શિવ જયંતિ અને મહિલા દિવસની ઉજવણી પ્રસંગને વર્ણવી હતી.
અને તેનું મહત્વ સમજાવ્યું હતું. મહાશિવરાત્રી અને મહિલા દિવસની તમામ નગરજનોને શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરી વિશ્વવિદ્યાલય દ્વારા આજે મહાશિવરાત્રિના પૂર્વ રાત્રિએ વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં વિદ્યાલયને અઠ્યાસી વર્ષ થયા, પરમાત્માને આ ધરા ઉપર અવતરિત થયાને અઠ્યાસી વર્ષ થયા, એટલે અઠ્યાસી શિવ ધ્વજ લહેરાવવામાં આવ્યા અને અઠ્યાસી દીપ પ્રજ્વલિત કરવામાં આવ્યા. એ કાર્યક્રમમાં વિશેષ આપણા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પરેશભાઈ દેસાઈ અને પૂર્વ ધારાસભ્ય શ્રી પિયુષભાઈ દેસાઈ, નગરપાલિકા પ્રમુખ મીનળબેન દેસાઈ અને શહેરના અગ્રગણ્ય મહાનુભાવોએ ભાગ લીધો. અને એની સાથે સાથે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા સર્વને મહાશિવરાત્રિ આવતીકાલે કેવી રીતે ઉજવવાની છે તે પૂર્વ તૈયારી સ્વરૂપે એ બધી વાતો બતાવવામાં આવી, કેમ કે શિવ પરમાત્મા નિરાકાર છે, અજન્મા છે, પણ શિવરાત્રિ એટલે કે એનો જન્મ દિવસ છે. પરમાત્મા પરકાયા પ્રવેશ કરે છે, એટલે જ એમના મંદિરમાં ગુંબટમાંથી એમની પ્રતિમા ઉતારવામાં આવે છે. પરમાત્મા શિવ જે માનવ તનમાં પ્રવેશ કરે છે એનું નામ પ્રજાપિતા બ્રહ્મા રાખે છે અને બ્રહ્મા દ્વારા નઈ સૃષ્ટિનું સર્જન કરે છે, જે રાજયોગના માધ્યમથી માનવને માનવ બનાવે છે, માનવની અંદર દૈવી ગુણોની સ્થાપના કરે છે, જેથી આવનારી સૃષ્ટિ નવી સતયુગી સૃષ્ટિ હશે, એવી સૃષ્ટિમાં જવાનું બધાને આવાહન છે.
સાત મહિના અગાઉ ચીખલીના દેગામ ગામનો અઠ્ઠાવીસ વર્ષીય યુવાન અડધી રાતે કોઈને કહ્યા વિના ક્યાંક ચાલી ગયો હતો, જેની શોધખોળ કરવા છતાં પણ ક્યાંય પત્તો ન લાગ્યો. પણ ગતરોજ નજીકના સુઠવાડ ગામે શેરડીના ખેતરમાં કાપણી દરમિયાન મળેલા હાડપિંજર પાસેથી મળેલા મોબાઈલ કપડાથી તેની દેગામના ગુમ યુવાન તરીકે ઓળખ થતાં ચીખલી પોલીસે તપાસને વેગ આપ્યો છે. નવસારીના ચીખલી તાલુકાના દેગામ ગામે રહેતો અઠ્ઠાવીસ વર્ષીય મિતેશ મહેશ પટેલ ક્વોરીમાં ડ્રાઈવર તરીકે કામ કરતો હતો, જેના થોડા મહિના અગાઉ જ લગ્ન થયા હતા. પરંતુ અચાનક સાત મહિના પહેલા મિતેશની પત્ની તેના પિયર ગઈ હતી. એ દરમિયાન એક દિવસ રાત્રિએ પરિવાર સાથે ભોજન કર્યા બાદ મોડી રાતે મિતેશ કોઈને પણ કંઈ કહ્યા વિના ઘરેથી નીકળી ગયો હતો. સવારે ઉઠીને જ્યારે પિતા મહેશભાઈ તેમજ અન્યોએ મિતેશને ન જોયો તો તેની શોધખોળ આરંભી હતી, પરંતુ મિતેશનો ક્યાંય પત્તો લાગ્યો ન હતો. ઘરેથી ગયા બાદ મિતેશ ક્યારેય ઘરે કે ગામમાં પરત ફર્યો ન હતો, પરંતુ ઘણા લોકોએ તેને આજુબાજુના ગામડાઓમાં ખેતરોની આસપાસ ફરતો જોયો હોવાની ચર્ચા છે.
દરમિયાન ગતરોજ નજીકના જ સુઠવાડ ગામના શેરડીના ખેતરે કાપણી કરી રહેલા મજૂરોને ખેતરમાં હાડપિંજર જણાતા તેમણે ખેડૂતોને જાણ કરી હતી. ખેતરમાંથી હાડપિંજર મળ્યાની જાણ ગામ આગેવાનો અને આસપાસના ગામોના સરપંચો તથા ચીખલી પોલીસને થઈ હતી. સાથે જ મિતેશના પિતાને પણ ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા હતા. હાડપિંજર પાસેથી કપડાં, મોબાઈલ અને તમાકુ ચૂનાની ડબ્બી પણ મળી હતી, જેને જોઈને મહેશભાઈ ભાંગી પડ્યા હતા, કારણ કે જુવાન જોધ અને ઘડપણનો સહારો એવો એકનો એક દીકરાના જ કપડાં હતા. હાડપિંજર પાસેથી મળેલી તમામ વસ્તુઓ મિતેશની જ હોવાની ઓળખ થતાં ચીખલી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો છે. સાથે જ હાડપિંજરને સુરત એફએસએલ ખાતે મોકલી ડીએનએ ટેસ્ટ માટેની તજવીજ હાથ ધરી છે. બીજી તરફ જુવાન પુત્રને ખોવાથી મહેશભાઈ ભાંગી પડ્યા છે. મિતેશની પત્ની પતિને ખોવાના ગમમાં સુધબુધ ખોઈ બેઠી છે, ત્યારે મિતેશના મોત અંગેની સાચી હકીકત પોલીસ શોધી કાઢે એવી આશા તેનો પરિવાર સેવી રહ્યો છે.
એ સાહેબ, અમે અઢાર તારીખે અમે પોલીસ સાથે જયમાં છે, અમારી સાથે જમ્યા છે. અમે સાથે રાતના ઊંઘી ગયા. અમે થાકેલા હોય, કામ પરથી આવેલા એટલે ઊંઘી ઊંઘ આવી જાય. હવે રાતે ક્યારે નીકળી ગયેલા અમને નથી ખબર પડી. સવારે અમને ખબર પડી કે શોધના કરી કે આ બાજુ ગયેલા કઈ કે થઈ ગયેલા છે. એને ફોન પર બી ફોન કર્યો, ફોન એને સ્વિચ ઓફ બતાવતો મને. અમે પછી તપાસ કરી બધા આમ તેમ કે થઈ ગયેલા હે. મલ્લાવાળાને કીધું, એ લોકો બધા ફળિયાવાળા આવ્યા, એ લોકો કોઈ શોધવા લાગ્યા મને, એ મળ્યો મને નથી. આજે સાત મહિના જેવા થઈ ગયા છે, ગુમ થઈ ગયા. મને બહુ તપાસ તો કરી, રાત દિવસ મહેનત કરી એ લોકોના સાથે શોધવામાં, પણ સમય મળ્યો નથી. પોલીસ સ્ટેશનમાં બી પોલીસ બી જણાવ કરેલી, મેં જાહેરાત કરેલી કે સાહેબ આ વસ્તુમાં થયેલું છે, ગુમ થયેલો છે, છોકરો મને મળ્યો નથી.
કાલે શું થયું?
કાલે સમયે મને એ શેરડીવાળામાં ખરા ને, શેરડી પાડતા હતા, એ કંકલ ખરું ને, એ કંઈ હોય છે, એમાં ફોન કર્યો એ લોકોએ, એ વસ્તુ કપડાં છે, મોબાઈલ છે, એના પર કે આ તમારું જ છે કે બીજાનું છે, એ મને જોવા લોકો મને બોલાવ્યા. તો મેં કીધું ગયા ને મેં જોયું, સાહેબ મારું જ છે, મારું છે. કેમ કે કપડાં અને મોબાઈલમાંથી મેં તંબાકુની ડબ્બી હતી, એને બધે ઓળખ કરી લીધું હું કે અમારું છોકરું છે.
ગઈ તારીખ પાંચમી માર્ચે એક સુથવાડ દિવાન ફળિયા ખાતે એક શેરડીના ખેતરમાંથી એક માનવ કંકાલ મળી આવેલ હતું, જે માનવ કંકાલ ઉપર કપડાં અને મોબાઈલનું કવર એની પાસે પડેલું હતું. જે આધારે જે પણ અગાઉ ગુમ જણાવજો દાખલ થઈ હોય ચીખલી પોલીસ સ્ટેશનમાં, એ બધાને એ ડેડ બોડી પોલીસ બતાવતી હતી. એ દરમિયાનમાં અગાઉ એક છ મહિના પહેલાં બે નવ બે હજાર ત્રેવીસના રોજ એક ગુમ જણાવજોગ ચીખલીમાં દાખલ થઈ હતી, જે મહેશભાઈ રમણભાઈ પટેલે જે તે વખતે દાખલ કરાવેલી હતી કે એમનો દીકરો એમનો દીકરો મિતેશ ગુમ થયેલ છે. જે આધારે આ મહેશભાઈ રમણભાઈને આ જગ્યાએ લઈ જઈ અને એને માનવ કંકાલ બતાવતા એના કપડાં અને જોઈ અને એને ઓળખી બતાવેલ કે આ મારા દીકરા મિનેશની જ મિતેશની જ આ ડેડ બોડી છે. એના આધારે ચીખલી પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરી અને આ ગુનાની તપાસ ચાલુ કરેલ છે. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે આને આ જે છે મિતેશ, એના એની પત્ની કંઈક જતી રહેલી હતી અને એના કારણે આ માનસિક ડિસ્ટર્બ રહેતો હતો. એના કારણે એણે આ શેરડીના ખેતરમાં જઈ અને સુસાઇડ કર્યો હોય એવી પ્રાથમિક માહિતી મળે છે.
ચીખલીના વાંઝણા ગામની મુખ્ય પ્રાથમિક શાળામાં ગત મંગળવારે આપવામાં આવેલા ભોજનમાં રસાવાળા મગના શાકમાં ઈયળ નીકળતા ચકચાર મચી હતી. ઈયળ નીકળવાની ઘટના મુદ્દે શિક્ષણ વિભાગે તપાસ આરંભી છે. નવસારી જિલ્લામાં વર્ષોથી મુંબઈની એનજીઓ નાયક ફાઉન્ડેશન દ્વારા જિલ્લાની તમામ સરકારી પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજન પહોંચાડવામાં આવે છે, પરંતુ લાંબા સમયથી એનજીઓ દ્વારા વહેલી સવારથી ભોજન બનાવી તેને વાસણોમાં ભરી સીલ મારીને જિલ્લાના દરેક તાલુકાની પ્રાથમિક શાળાઓમાં ટેમ્પો મારફતે પહોંચાડવામાં આવે છે. બે દિવસ અગાઉ ગત મંગળવારે સવારે એનજીઓએ મમરા, રોટલી, ભાત અને રસાવાળું મગનું શાક ચીખલી તાલુકાના વાંઝણા ગામની મુખ્ય પ્રાથમિક શાળામાં પહોંચાડ્યું હતું, જ્યાં બપોરે રિસેસમાં બાળકોને ભોજન પીરસવાનું શરૂ કર્યું, જેમાં ધોરણ સાતના વિદ્યાર્થીની થાળીમાં ભાત અને મગનું શાક આપતા જ તેમાં ઈયળ આવતા તેણે તાત્કાલિક શિક્ષકને જાણ કરી હતી, જેથી શિક્ષકે તાત્કાલિક બાળકોને ભોજન પીરસવાનું બંધ કરાવી દીધું હતું. જેથી ગત મંગળવારે શાળાના એકસો પાસઠ વિદ્યાર્થીઓએ મમરા અને રોટલી ખાવી પડી હતી. જો કે સમગ્ર મુદ્દો પ્રકાશમાં આવતા જ શિક્ષણ વિભાગ હરકતમાં આવતા જ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ શાળા પાસેથી રિપોર્ટ માંગ્યો છે. જો કે ઉલ્લેખનીય છે કે એનજીઓ વાસણોમાં ભોજન ભરી તેને સીલ કરીને શાળા સુધી પહોંચાડે છે. શાળામાં પણ સ્વચ્છતા ઉપર ધ્યાન રાખવામાં આવે છે, ત્યારે ક્યાંક બહારથી નહીં પણ એનજીઓ દ્વારા બનેલા ભોજનમાં જ ઈયળ હોવાનું પ્રાથમિક તબક્કે ધ્યાને આવ્યું છે.
જ્યારે એકને પિસ્તાલીસે બાળકોને મધ્યાહન ભોજન કરવા બહાર બેહાડીએ લાઇનમાં, બરાબર, બધા છોકરાઓ લાઇનમાં બેસી ગયા. મમરા પહેલાં વેચાયા, રોટલી વેચાઈ, પછી ભાત અને મગનું શાક વેચાયું, બરાબર. એટલે પહેલો જ બાળક બેઠેલો હતો ધોરણ સાતનો નિખિલ કરીને, એમની કીધું કે સાહેબ ઈયળ છે, બરાબર. એટલે મેં ઈયળ જોઈ લીધી અને તરત જ મેનુ લઈ લીધું ને સાઈડ પર મૂકી દીધું. અને બીજા બાળકોને પછી દાળ ભાત પીસ્યું નહીં અને કોઈ ખાધું નહીં, ખાલી રોટલીને મમરા જ ખાધા. મધ્યાહન ભોજન એકચ્યુઅલી દસને પિસ્તાલીસે તો આવી જ જાય બંધ ટેમ્પામાં, અને અમારે રૂબરૂ જ લગભગ ઉતારવામાં આવે છે, ઉતારે ને એકદમ ચોખ્ખો રૂમ, કોઈ પણ જાતનો કચરા વગરનો રૂમ છે.
બરાબર, અને સીલબંધ હતું. જ્યારે વેચવામાં આવ્યું ત્યારે પણ સીલબંધ જ હતું અને અમારા રૂબરૂમાં જ સંચાલકે ખોલ્યું અને બાળકોને પીરસ્યું. હા, ઈયળ અંદરથી જ આવી.
અમે પણ આ પ્રેસ મીડિયાના માધ્યમથી જાણ્યું છે અને એના માટે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીને અમે તપાસના આદેશ આપ્યા છે. એમનો રિપોર્ટ આવશે એટલે આપણને જાણવા મળશે કે એકચ્યુઅલ કયા કારણથી આ ઘટના બની બનવા પામી છે. વાંજણા પ્રાથમિક શાળાની વાત ધ્યાને આવી છે અને ભાત અથવા તો મગ એ બેમાંથી એકમાં હોઈ શકે એવું જાણવા મળ્યું છે. એકચ્યુઅલ તો તપાસ રિપોર્ટ આવશે ત્યાર પછી જ ખબર પડશે આપણને. દર વખતે સર તપાસ થાય છે અને જો કોઈ દોષિત જણાય તો એને આપણે જે કાર્યવાહી કરવાની થાય છે કરવામાં આવતી જ હોય છે. આ વખતે પણ આપણે જે કંઈ તપાસમાં જાણવા મળશે એ આધારે આપણે કાર્યવાહી તો કરીશું.
નવસારી દેવેશ્વર મહાદેવ મંદિર હિતરક્ષક સમિતિ દ્વારા મહાશિવરાત્રી મહોત્સવ પ્રસંગે ધાર્મિક અનુષ્ઠાન અને શિવ ભંડારાનું વિશેષ આયોજન થયું હતું. શ્રાવણ માસ બાદ શિવજીને પ્રસન્ન કરવાનો બીજો અવસર મહાશિવરાત્રી છે. શિવ પ્રાગટ્ય દિન એટલે મહાશિવરાત્રી. આ પવિત્ર પ્રસંગે દરેક શિવાલયોમાં શિવજીની પૂજા અર્ચના થાય છે. નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરમાં દેવેશ્વર મહાદેવ મંદિર હિતરક્ષક સમિતિ દ્વારા શિવજીને પ્રસન્ન કરવા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન થયું હતું. નવસારીના યજમાનોએ આ લઘુરુદ્રનો લાભ લીધો હતો. શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર શિવજીનું પૂજન થયું હતું. નવસારીના દેવેશ્વર મંદિરમાં ઘીના કમળ અને શિવજીની પ્રતિમા પ્રસ્થાપિત થાય છે. હિતરક્ષક સમિતિ દ્વારા ઘીમાંથી શિવજીની પ્રતિમા કંડારવામાં આવી હતી અને તેને દર્શનાર્થે શિવાલયમાં પ્રસ્થાપિત કરવામાં આવી હતી. મહાશિવરાત્રી પ્રસંગે હિતરક્ષક સમિતિ દ્વારા શિવ ભંડારાનું સુચારુ આયોજન થયું હતું. નવસારી અને તેની આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શિવભક્તો મહાપ્રસાદનો લાભ લેવા ઉમટ્યા હતા. શિવભક્તો અને હિતરક્ષક સમિતિની મહિલાઓ પણ આ પ્રસંગે મહાપ્રસાદ વિતરણ કરવાની સેવામાં જોતરાઈ હતી.
શ્રી દેવેશ્વર મહાદેવ હિતરક્ષક સમિતિ દ્વારા દર વર્ષે અહીં આ નવસારી સ્કૂલના પટાંગણમાં દર વર્ષે પ્રસાદનું આયોજન કરવામાં આવે છે, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આ મહાપ્રસાદમાં લગભગ નવસારીના બધા જ ભક્તજનો હાજરી આપી અને પ્રસાદ આરોગે છે. ખૂબ જ સુંદર આયોજન અમારા સ્વયંસેવક દ્વારા બી થાય છે અને દેવેશ્વર મહાદેવના મંદિરમાં દર વર્ષે અમારા હિતરક્ષક સમિતિ દ્વારા ઘીના કમળ અને ઘીમાંથી જ મહાદેવનું સ્ટેચ્યુને એ બધું બનાવવામાં આવે છે અને ખૂબ જ સુંદર આયોજન છે. તો તમે બધા ભક્તજનોને વિનંતી છે કે દેવેશ્વર મહાદેવના મંદિરમાં આવતીકાલે બધા એ ઘીના કમળનો દર્શન કરવાનો લાભ લે અને બધાને પણ જણાવે કે તેઓ આ દર્શન કરવા માટે આવે.
દેવાધિદેવ મહાદેવને પ્રસન્ન કરવાનો એકમાત્ર દિવસ એટલે મહાશિવરાત્રી. આ દિવસે નાના મોટા દરેક મંદિરમાં ભક્તો પોતાની શક્તિ મુજબ ભાંગ, દૂધ, શેરડીના રસ અને પાણીથી અભિષેક કરે છે. જુદા જુદા પ્રકારના અભિષેકની મહિમા સાથે ઘીની પ્રતિમા બનાવી તેની પૂજા કરવાની પણ અનોખી શ્રદ્ધા છે.
નવસારીના સદલાવ ગામના હેમંતભાઈ પટેલ વનસ્પતિ ઘીનો ઉપયોગ કરી તેમાંથી નાની મોટી શિવજીની પ્રતિમા બનાવે છે. છેલ્લા વીસ વર્ષથી દક્ષિણ ગુજરાતના અનેક શિવાલય માટે ઘીની પ્રતિમા બનાવી તેઓએ કંઈક અલગ જ પ્રકારની શિવભક્તિના દર્શન કરાવ્યા છે. એક નાનકડા ગામના ખેડૂત હેમંતભાઈએ આ પ્રકારની પ્રતિમા બનાવવા કોઈપણ જાતની તાલીમ લીધી નથી. ભોળાનાથથી પ્રેરણા માત્રથી તેમણે આ ઘીની પ્રતિમા બનાવવાની શરૂઆત કરી હતી. આ વર્ષે તેઓએ એક ટન ઘીનો ઉપયોગ કરી એકવીસ જેટલી શિવજીની પ્રતિમા, પચીસ જેટલા ઘીના કમળ, સત્તર જેટલા શિવજીના મુખ બનાવ્યા છે, જે પ્રતિમા મોટા પ્રસિદ્ધ મંદિરોમાં ભક્તોના દર્શનાર્થે મૂકવામાં આવે છે. ભગવાન ભોળેનાથે વિષ પીધા બાદ તેમના ગળાનો રંગ નીલ બની ગયો હતો અને જેનાથી તેઓ નીલકંઠ કહેવાયા. ગળામાં થતી બળતરાથી ભગવાનને ઠંડક મળે એ માટે ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને જેથી મહાશિવરાત્રિના પર્વ દરમિયાન ઘીમાંથી બનાવેલ પ્રતિમા અને ઘીમાંથી બનાવેલ કમળના દર્શન ભગવાનને અર્પણ કરવાનો અને તેના દર્શન કરવાનો મહિમા છે. એકવાર હેમંતભાઈની કારીગરી જોયા પછી જોનારાઓ વાહવાહી કરતા થાકતા નથી. હેમંતભાઈ દ્વારા જે ઘીનું કમળ અને પ્રતિમા બનાવવામાં આવે છે તેના માટે તેઓ માત્ર ઘીના જ રૂપિયા લે છે, બાકી એક પણ રૂપિયા મજૂરીના લેતા નથી. ત્યારે દર વર્ષે તેઓ ઘીની સાદી પ્રતિમા બનાવતા હતા, પરંતુ હવે તેમણે ઘીની પ્રતિમાને કલર પણ કર્યો હોવાથી આ પ્રતિમાને ચાર ચાંદ લાગી ગયા છે.
હું સદલાવ ચંદ્રકેશ્વર મહાદેવની કૃપાથી મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે ઘીના કમળ અને મૂર્તિ બનાવું છું. તેમાં આ વર્ષે પચીસ કમળ, એકવીસ મૂર્તિ અને ઓગણીસ મુખ બનાવ્યા છે અને તે મોટા મોટા મંદિરો વલસાડ, નવસારી, નડિયાદ, સુરત, કાકરાપાર બધે મોટા મોટા મંદિરોમાં પણ અમારી મૂર્તિ જાય છે અને એ મૂર્તિના પેટે હું ઘીના જ ફક્ત પૈસા લઉં છું, બીજો કોઈ ચાર્જ લેતા નથી અને ઘીમાં પણ અમે કોઈ પણ ભેળસેળ કરતા નથી.
ભારતના ઋષિમુનિઓએ આપેલ અનમોલ ધરોહર યોગા છે, જેને વિશ્વએ સ્વીકાર્યું છે. ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યકક્ષાનો કાર્યક્રમ આજરોજ યોગ શિબિર યોજાયો છે અને નવસારી બીઆર ફાર્મ ખાતે રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ શિશુપાલની ઉપસ્થિતિમાં યોગ શિબિર યોજાયો હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે યોગ સંવાદ અને મહાશિવરાત્રિના પવિત્ર પર્વ નિમિત્તે યોગ શિબિર યોજાયો હતો. નવસારી શહેરમાં આવેલ બીઆર ફાર્મ ખાતે યોગ શિબિર યોજાયો હતો. રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ શિશુપાલની અધ્યક્ષ સ્થાને યોગ શિબિરની ઉજવણી કરવામાં આવી છે. આ યોગ શિબિરમાં નવસારી જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ સાથે પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં મહિલાઓએ સામૂહિક યોગાભ્યાસ કર્યો છે. આ પ્રસંગે મહિલાઓને સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ શિશુપાલે જણાવ્યું હતું કે પ્રથમવાર વિશ્વ યોગ દિવસ એકવીસ જૂન બે હજાર પંદરના રોજ વિશ્વના એકસો સિત્તેર દેશોએ ઉજવ્યો હતો. આ દિવસે વિશ્વભરમાં લોક યોગ દિવસ તરીકે ઉજવે છે. આ દિવસે વિશ્વના લોકો યોગના માધ્યમથી શારીરિક, માનસિક સ્વાસ્થ્ય સાથે આધ્યાત્મિક ચેતના અંગે જાગૃતિ ફેલાવે છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસે યોગ વિષયની ચર્ચા, શિબિર, યોગ સ્પર્ધા, સામૂહિક યોગાભ્યાસ વગેરેનું આયોજન કરવામાં આવે છે.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે અને યોગનું ખૂબ મહત્વ છે. આપણા ઋષિમુનિઓ, આપણા પૂર્વજો યોગી હતા. યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે બસો બસો વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા. પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનો સમાધાન છે યોગ. સ્વસ્થ વ્યક્તિ માટે યોગ જીવન પદ્ધતિ છે, બીમાર વ્યક્તિ માટે યોગ ચિકિત્સા પદ્ધતિ છે અને યોગ કરવાથી સમસ્ત માનસિક અને શારીરિક રોગોથી મુક્તિ મળે છે. યોગ રોગ, ક્રોધ અને નશાનો નાશ કરે છે. યોગ ઇમ્યુનિટી પણ વધારે છે, યોગ જીડીપી પણ વધારે છે. બાળકો માટે પણ યોગ ઉપયોગી છે, નૌજવાનો માટે પણ ઉપયોગી છે અને બુઝુર્ગો માટે પણ ઉપયોગી છે. યોગ કરવાથી વ્યક્તિને સ્વાસ્થ્ય મળે છે. તનનો સ્વાસ્થ્ય, મનનો સ્વાસ્થ્ય, બુદ્ધિનો સ્વાસ્થ્ય, ધનનો સ્વાસ્થ્ય, પરિવારનો સ્વાસ્થ્ય. એટલે યોગ એ કલ્પવૃક્ષ છે. હું એવું માનું છું કે દરેક વ્યક્તિને યોગ કરવું જોઈએ. યોગ સ્વાસ્થ્ય, સમૃદ્ધિ, સુખ અને શાંતિ સાથે જોડે છે. અને નવસારી જિલ્લામાં અમારું આજ મકસદ છે અને ખૂબ સરસ કાર્યક્રમ થયું છે આખા નવસારી જિલ્લામાં અને મોટી સંખ્યામાં અમારા અહીંયા યોગ ટીચર, યોગ શિક્ષકો છે. હજી પણ બીજા યોગ શિક્ષકો બનવાના છે. અમારું મકસદ છે કે સવારે નિઃશુલ્ક યોગ વર્ગો દરેક સોસાયટી અને દરેક ગામમાં ચાલે, જેથી સમાજના બધા લોકો સવારે આવીને યોગ કરે અને યોગી બને, નિરોગી બને.
નવસારી જિલ્લા ભાજપના અધ્યક્ષ ભુરાલાલ શાહનો છાસઠમો જન્મોત્સવ લઘુરુદ્ર યજ્ઞ અને વૃદ્ધાશ્રમના વડીલોને ભોજન પીરસી મનાવ્યો હતો. નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાભાઈ શાહ વર્ષોથી ભાજપને સમર્પિત છે. તેઓ તેમનો જન્મદિવસ હોય કે અન્ય શુભ પ્રસંગ હોય, ભાજપના કાર્યાલય કમલમ ખાતે જ કાર્યકરો સાથે મનાવતા હોય છે. મહાશિવરાત્રિના પાવન અવસરે નવસારી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે લઘુરુદ્ર યજ્ઞ યોજાયો હતો. આઠમી માર્ચના દિને જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાભાઈનો જન્મદિન પણ હોય તેમણે કમલમ ખાતે લઘુરુદ્ર યજ્ઞ સહિતના ધાર્મિક આયોજનો કર્યા હતા. મહાશિવરાત્રિનો મહાપર્વ પણ હોય નવસારી જિલ્લાના ભાજપના કાર્યકરો દ્વારા ધાર્મિક અનુષ્ઠાનો થયા હતા. પૂજન, અર્ચન અને ભગવાન શિવની મહાઆરતી થઈ હતી. નવસારી જિલ્લાના ભાજપના કાર્યાલય ખાતે જિલ્લા અધ્યક્ષનો છાસઠમો જન્મોત્સવ મનાવાયો હતો. કાર્યકરો સાથે કેક કાપી ઉજવણી કરી હતી. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ મહેન્દ્ર પટેલ, સંગઠન મંત્રી શીતલ સોની, નવસારી શહેર ભાજપની મહિલા મોરચાની બહેનો, જિલ્લા મહિલા મોરચાની બહેનો તેમજ વિવિધ સંગઠનો, સંસ્થાઓ દ્વારા ભુરાભાઈ શાહને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ સુપ્રસંગે વૃદ્ધાશ્રમના વડીલોને પ્રીતિભોજન કરાવી વડીલોના આશીર્વાદ પણ મેળવ્યા હતા. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી શહેરી બસ સેવાના ડ્રાઈવરોની એક દિવસીય હડતાલ, ત્રણ મહિનાનો પગાર થયેલો જમા, બસ સેવા પુનઃ કાર્યરત. વન પર્યાવરણ મંત્રીના હસ્તે સાધનોથી સજ્જ વન્ય પ્રાણી સારવાર કેન્દ્રનું થયેલું લોકાર્પણ. મહિલા દિન પ્રસંગે નવસારીમાં વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ મેળવેલ મહિલાઓનું થયેલું સન્માન.
બ્રહ્મકુમારીઝ દ્વારા મનાવાયેલી અઠ્યાસીમી શિવ જયંતિ, અઠ્યાસી શિવ ધ્વજારોહણ અને અઠ્યાસી જ્ઞાનદીપનું થયેલું પ્રાગટ્ય. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો મારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.